Welcome back દોસ્તો, આપણે નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે ફાઇનલી આજે રવિવાર છે, છઠ્ઠા દિવસ આપણે ગાડી ખાલી કરીને બહાર નીકળી ગયા છે, બરોબર. ખાડા જોઈ શકો તો કેવડા મોટા મોટા ખાડા છે અને આ પાણીની કેનાલ છે આ બાજુ. આ બાજુ નાની એકદમ ડાંગરનું વધારે પ્રમાણમાં ચોખાનું પુષ્કળ પાક છે, જ્યાં દરિયાકાંઠાના વિસ્તારમાં છે. અને ગરમી પણ ભયંકર ગરમી થાય છે. અને આ રીતનો રોડનો નજારો છે, આપ જોઈ શકો છો. આ કેમ ગાડી હાંકવી અહીંયા? જો, અહીંની સરકાર કાંઈ પણ વિચાર કરતી નથી. આમ જોયો ખાડો તમે જુઓ,
રોડ કેવો રસ્તો.
આ તમે ઘૂંટણ ઘૂંટણ હમા ખાડા છે. મેન રોડ છે આપણે. તો જુઓ મિત્રો, હવે આપણે અહીંથી નીકળી તો ગયા છે, હવે જઈએ વિજયવાડા બાજુ, બરોબર. નજારો ચારે બાજુ નારિયેળી ને સીધી બધી ડાંગર કરેલી છે ટોટલ વાડીઓમાં. અને આ રસ્તાનો નજારો આપ જોઈ શકો છો. અહીંયા પાણી છે, પણ ગરમી પુષ્કળ પ્રમાણમાં, તડકોમાં ગરમી પુષ્કળ પ્રમાણમાં થાય છે.
જો ફાઇનલી મિત્ર આપણે હાઈવે પર હવે ચડી ગયા છે બી. હવે અમે જ આવી છીએ ગુંટુર. અહીંથી છે 50-60 કિલોમીટર ટ્રાન્સપોરે. હવે આજકાલમાં ના પોગી પછી ખબર પડે, ગાડી ભરાય ડાયરેક્ટ ગુજરાતનું કાંઈ નક્કી નહીં. ટ્રાન્સપોરે પોગી પછી મિત્ર ખબર પડે. ચાલો પછી આગળના વિડીયોમાં આપણે મળવી મિત્ર.
નજારો ગુંટુર હાઈવેનો મસ્ત મજાનો બનાવી નાખ્યું છે. બંને સાઈડમાં ઝાડવા કેવા વ્યવસ્થિત ઝાડવા કાપી લગાડેલા છે. વિજયવાડા, વિજયવાડા ગુંટુર ચેન્નઈ કલકત્તા હાઈવે છે. તો મિત્રો, આપણી સાથે બને રહેજો આપણે વિડીયોમાં કન્ટિન્યુ. જો મિત્રો, ફાઇનલી આપણે વિજયવાડા સિટીમાં હાલી જઈએ છે. બાયપાસ છે, પણ આ સિટી જેવો જ રસ્તો કહેવાય છે બધું.
શોરૂમ, મોટી મોટી બ્રાન્ડનો શોરૂમ છે બધા. તો ફાઇનલી આપણે સર્કલ આવી ગયું છે આપણે આ વિજયવાડાવાળું. હવે સિટીમાં રસ્તો જાય, આમે સિટીમાંથી જવાય, બંને કર સિટીમાંથી જવાય. ગયા વિજયવાડાના આપણે આ નીચેવાળો રસ્તો હૈદરાબાદ જાય છે, ઉપરવાળો જાય છે રસ્તો એ આપણે જાય કલકત્તા. વિજયવાડા સિટી છે. આપ જોઈ શકો નજારો. કૃષ્ણા નદી આપણે છે. આપ લોકેશન જોઈ શકો છો.
જો દોસ્તો.
આ રીતનો નજારો છે, આપ જોઈ શકો છો. ઠેક ઠેકાણા પવન કલ્યાણના ફોટો મારેલા છે. અહીં જવાનો ઓલો આવરનો બ્રિજ, સામે રેલવેનો બ્રિજ છે. વિજયવાડા સિટી છે આપણું. એટલે રેતીના ઢગલા જ પડ્યા છે, પણ ભરી લ્યો રેતી, રેતી ભરી લ્યો એટલી છે. આ બ્રિજ મારા અંદાજ પ્રમાણે 1.5થી 2 કિલોમીટરનો બ્રિજ છે. અહીંયા પછી એવું લાગે કે ના ના, ખરેખર મજા આવી, ઠંડુ વાતાવરણ એકદમ, પવન પવન જોરદાર. કારણ કે ત્યાં કંપનીમાં તો બહુ હાલત ખરાબ હતી આપણી, પરસેવાથી રેપ જેપ. આ તમે પાણી જોઈ શકો છો, મસ્ત મજાનું પાણી છે, એકદમ ક્લીન પાણી નવું. અને આ પવન બી જોરદાર આવે છે. કેમ અફઝલભાઈ, પવન બી જોરદાર આવે ને? મસ્ત. અહીંયા આવીને કાંક લાગ્યું કે ના ના, કાંક અલગ ઇલાકામાં આવી ગયા આપણે. અહીંનું વાતાવરણ સારું છે ગુંટુરનું, ગુંટુર કરતાં ગુંટુરનું વાતાવરણ બી ગરમ છે, પણ વિજયવાડા સારું છે આપણે. અફઝલભાઈ આગળ હતો એ રીતે દેખાવ આપણે નદીના વ્યૂ. તો આવા નવા નજારા જોવા માટે આપણી સાથે બની રહેજો આપણી ચેનલમાં. સિટી છે, આ સાઈડમાં બી ઇલાકો અલગ છે અને ઓલી સાઈડમાં બી અલગ છે, એટલે બંને સાઈડમાં સિટી લાગે જ છે વિજયવાડા. અને આપણા પવન કલ્યાણ છે જે સુપરસ્ટાર છે, એના સાઉથના એનો ફોટો બધા લાગેલા જે બીજેપીમાં આવી ગયેલા છે. અહીંયા બોર્ડ મારેલું છે. આપણે ઓંગલ છે અહીંથી 140 કિલોમીટર, ચેન્નઈ છે 450 અને નેલ્લુર છે 270 કિલોમીટર. આપ જોઈ શકો છો.
મસ્ત મજાનું લોકેશન છે. વિજયવાડા પાર કરી લીધું છે. હવે ગુંટુર આપણે મૂકવાની દેરી પડશે, બરોબર? તો જોઈએ આપણે હવે સીધા આપણે ટ્રાન્સપોર્ટે જઈશું. ટ્રાન્સપોર્ટવાળાને આપણે ફોન કર્યો હતો, એનો જવાબ આવ્યો છે કે તમે ગાડી લઈને આવતા રહ્યો ટ્રાન્સપોર્ટે. ગુંટુરને પહોંચવાની તૈયારીમાં છે. આપણે ટોલ નાકે પહોંચી ગયા હતા. આ પાછળ આપણે ટોલ નાકું છે, ટોલ નાકું ક્રોસ કરીને આપણે ઊભા છે. જે આપણે હવે ચા પીવા જઈએ છીએ આપણી, બરોબર? આપણે અફઝલભાઈને કહીએ, અફઝલભાઈ બારણા બંધ કરીને આવો તમે ચા પીવા. તો આપણે જઈએ હોટેલે ચા પીવા. બધા ઊભા છે અહીંયા ઓલરેડી, બધી ગાડીવાળા અહીંયા જ ઊભા રહ્યા છે. ચા લ્યો છે, બધા પીશે. અમે આપણે કોફી શોપ છે ત્યાં જઈશું આપણે અહીંયા ચા પીવા. અમે મારવાડીનું હોટલ લાગે તો આપણે ત્યાં જ જઈશું. બાબા રામદેવ ટી સ્ટોલ છે એટલે ત્યાં જ જઈશું આપણે. અહીંયા ચા પીવા આવી ગયા હતા. બાબા રામદેવ ટી સ્ટોલ છે, તો આપણે ચા લીધી છે. અફઝલ આવે હાલ્યો આવે છે. હાલો મિત્રો, હવે ચા પીવા. નખાઈને તોય આપણે હજુ ઓઇલ જાય છે. એક્સેલ પેકિંગ પાછું તૂટી ગયું છે, ઓઇલ વેરાય છે. ગોલ ટાઈટ કર્યા અફઝલભાઈએ.
ટાઈટ જ છે જરા ભાઈ, બધા ટાઈટ જ.
તોય આપણે જોઈએ હવે ગુંટુર જઈને આપણે એક્સેલ પેકિંગ નવું નખાઈ દઈશું. પિઝા ઘર છે, જોઈ શકો છો આપ. કાલાવેરી ટેમ્પલ. ફાઇનલી દોસ્તો, આપણે ગુંટુરમાં પહોંચી ગયા છે. ફાઇનલ દોસ્તો, આપણે ગુંટુરમાં પહોંચી ગયા છે. ગુંટુર આવી ગયું આપણું. આપણે આગળથી વળવાનું છે હવે. એટલા ખટારા છે ગુંટુરમાં, ખટારા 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 ખટારા. જો આપણે આ સીનુભાઈનો ટ્રાન્સપોર્ટ છે, સીનુ GMC. એને એક મહારાષ્ટ્રની ગાડી ઊભી છે બહાર એટલે. અહીંયા બધા ટ્રાન્સપોર્ટ છે આપણે, પંજાબ, હરિયાણા, દિલ્હી, MP, Rajasthan. આખા આંધ્રમાં તમે ગમે ત્યાં જોશો તમને હનુમાનજીનું મંદિર, હનુમાનજીની મૂર્તિ ગમે ત્યાં જોવા મળશે આખા આંધ્રપ્રદેશમાં. ભાઈઓ, દોસ્તો, મારા મિત્રો હનુમાનજીને અહીંયા ખૂબ માને છે, એટલે જ્યાં પણ તમે જાશો ત્યાં હનુમાનજીની મૂર્તિ તમને જોવા મળશે. અહીંયા મંદિર છે. હવે અહીંથી આપણે હવે જમણી બાજુ ટર્ન મારવાનો છે.
જોઈ લો મિત્રો, જોરદાર નજારો બનાવેલો છે અહીંયા. ટર્ન મારો ભાઈ, ભાઈ મોબાઈલ મૂકી દે, મોબાઈલ મૂકી દે, ટર્ન મારું અહીંયા. ફાઇનલ દોસ્તો, આપણે સર્વિસ રોડ પર ચડી ગયા હતા, બ્રિજ મૂકી દીધો હાઈવે. મહારાષ્ટ્રની ગાડી ઊભી છે, કમ્પ્લીટ લોડિંગ થઈ ગઈ ઊભી છે. ગુંટુર એટલે મિત્રો આપણે મરચાં માટે ખાસ ગુંટુરનો મરચું ઓલ ઇન્ડિયામાં વખણાય. ગુંટુરનું મરચું છે ને ઓલ ઇન્ડિયામાં વખણાય. હા, કપાસિયા ભરીને કમ્પ્લીટ લોડિંગ થઈને ઊભી છે ભાઈ, 12 વ્હીલની ગાડી. આ તમે હાઈટ જોઈ શકો છો, હાઈટ ભરીને એ સામેથી ગાડી આવે ને ત્યાંથી આપણે ટર્ન મારવાનો જમણી બાજુ. ફાઇનલ દોસ્તો, આપણે ગુંટુરનો બોર્ડ આવી ગયો તો ટર્ન મારી દેવાનો છે જમણી બાજુ. જો બસ આપણે આ વીઆઈપી રોડ કહેવાય ને, વીઆઈપી રોડ ઉપર આપણે હાલે જઈએ છીએ. ગુંટુરનો આપણે વીઆઈપી રોડ છે, રોડનું નામ છે. પહોંચી ગયા છે ગુંટુરમાં. ફોર વ્હીલ તમે જોઈ શકો છો. ગુંટુર આપણે GMC ઓફિસે પહોંચી ગયા છે. હવે જોઈએ આપણે કાસમભાઈ છે કે નહીં, નંબર લખાવી નાખીએ. એ 9931 બી આપણી સાથે આવી ગઈ છે ખાલી કરીને. આપણે જોઈશું હવે ઓફિસે જઈએ છે. હવે 1 2 3 4 5 ગાડીઓ પડી છે. કોઈ હોય તો નંબર લખાવી નાખીએ. પેલા ભાઈ અહીં જ બેઠા છે. જીએમસી પહોંચી ગયા છે. હવે ગાડીમાં થોડું કામ છે, કામ બામ પતાવી નાખીએ. ડૉક્ટર સાહેબનો કૂતરો એ મજનુ, એ મારવાડી ચાચા. હવે આપણે ગાડીએ ફાઇનલી જઈશું હવે, બરોબર. ગાડી જઈને થોડુંક કામ છે, કામ બામ પતાવી નાખીએ, ભત્તા ભત્તા મારવાના છે. આ જો ફાઇનલી દોસ્તો, આ મરચાં ભરીને ગાડી આવેલી છે. તો આપણે જઈશું હવે ગાડીએ. લગાડે છે, ઊંધું છે એ, સીધું કરો એના, સીધું. હા, બસ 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 બસ, ઓલરેડી બરોબર છે. આ હવે આને લગાડો ઉપર, બસ. હા, પહેલાં એક બાજુ દઈ દો. જો મિત્રો, હવે આવી અત્યારે ખટરામાં આપણે મહેનત કરવી પડે. હવે ફૂલ બોડી બનાવવા માટે આપણે ડબ્બો પેક કરવાનો છે, એટલે પણ આમ એકમાં નટ દો.
હા, એ નાના જ હોય ને. આ બટેકા કપાઈ ગયા છે, મસાલો બી તૈયાર થઈ ગયો છે, ડુંગળી છે, ટમેટા કપાઈ ગયા છે અને અહીંયા આપણે મૂકી છે ખીચડી, બરોબર. ઓફિસે તો આપણે આવી ગયા હતા. બેઠા બેઠા જમવાનું આપણે બનાવીએ છીએ ગાડીમાં. અફજલભાઈ જોવે છે કે આ શું છે એમ.
આદુ પેસ્ટ, લસણ.
દોસ્તો, આપણે શાક અને ખીચડી બની ગઈ, કમ્પ્લીટ છે. જો, આપણું શાક છે, આપણે ખીચડી છે, દહીં છે આપણું અને વેફર છે. મિત્રો, આપણે કમ્પ્લીટ થઈ ગયું છે, હવે જમી લઈએ, બરોબર. તો ચાલો મિત્રો, આપણી સાથે જમવા. અને આપણે ટાટાની છાશ છે, ટાટાની છાશ તેની ટાટા ટાટા કોપર. તો ચાલો મિત્રો, જમવા. ટ્રાન્સપોર્ટ છે, જમી કરીને ટ્રાન્સપોર્ટ આવી ગયા છે. તો આ સાથે બીજું વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. વિડીયો સારો લાગે લાઈક કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારું Bhavnagar, બરોબર. તો ચાલો મિત્રો, ગુડ નાઇટ.